મિત્રો, ચૈતર વસાવા તો બહાર આવી ગયા, પરંતુ હાલના સમાચાર મુજબ ચૈતર વસાવાના જે પત્ની છે મિત્રો, એ જેલમાં જરૂર જઈ શકે છે. અત્યારે સમાચાર મિત્રો એવા આવે છે કે તેમની એક એગ્રીકલ્ચરની કંપની છે. ચૈતર વસાવાના જે પત્ની છે તેમની એગ્રીકલ્ચરની એક મિત્રો આખી એક કંપની છે અને ત્યાં એક બિલ જે છે, 4 લાખનું એક બિલ છે મિત્રો, એ ન ભરવાના કારણે એક FIR એના ઉપર મિત્રો થઈ ગયેલી છે. તેમને કદાચ એગ્રોના પ્રોડક્ટ મંગાવેલા હશે. હવે 4 લાખનું બિલ તેમને ચૂકવવાનું હતું, પરંતુ તેમના પત્નીએ હજી સુધી 4 લાખનું બિલ નથી ચૂકવ્યું, તેના માટે એક FIR મિત્રો કરી દેવામાં આવી છે અને આના ઉપર જે પોલીસ દ્વારા કાયદાઓ પગલાં છે મિત્રો, એ પણ હવે લેવાના ચાલુ થઈ ગયેલા છે. તમને શું લાગે છે મિત્રો, આ જે રાજકારણનો ખેલ છે? કેમ કે અત્યાર સુધી તો બધું બરાબર જ ચાલતું હતું ને, 4 લાખનું બિલ જે હતું તે પહેલાનું બાકી હતું, તે અત્યાર સુધી તો કોઈને યાદ ના આવેલું, પરંતુ જેમ ચૈતર વસાવા બહાર આવે છે તેમ અચાનક મિત્રો એ બિલ યાદ આવે છે અને અચાનક મિત્રો FIR થાય છે. તમને શું લાગે છે મિત્રો, આ કોની ચાલ છે? તમે મને મિત્રો કમેન્ટ કરી અથવા વિડીયોને લાઇક કરીને મિત્રો મને જરૂરથી જણાવી દેજો. હું મેહુલ ચૌહાણ, MTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.